એક પરણેલો પુરુષ પોતાની બાયડીથી એટલો બધો કંટાળી ગયો ને કે મરવા જાતો હતો. મરવા જતો હતો એટલામાં એક એને વાંઢો સામે ભટકાણ્યો. તો વાંઢાએ કીધું કે ભાઈ, એક બીડી પાઈને. તો ઓલાને વિચાર આવ્યો કે આમે મરવા જવરો હું, મરતા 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 કે એક સારું કામ કરતો જાઉં. એક નહીં કે આખી બીડી નવી લાઈન આલી. પછી વાંઢાએ પૂછ્યું કે ચા જાય છે આવો કે ઉતાવળમાં? કાંઈ નહીં કે બાયડીથી કંટાળે હું કે મરી જાઉં છે. તો કે ભાઈ, મરવાનું છે, આજે મરવાનું ને કાલે મરવાનું, બરાબર? તો એક દિવસ રાહ જોઈ લે, એક દિવસ મારા ભેગો કાઢી લે ને કાલે સવારે મરી જાજે, તારે જેવી રીતે મરવું એવી રીતે. પરણેલા પુરુષને એમ થઈ ગયું કે એક દિવસ ખમી જવામાં શું જાય છે, આ વાંઢા જો ભેગો એની આશા પૂરી કરતો જાઉં, મરતા મરતા એક સારું કામ કરતો જાઉં. વાંઢો ને બી ઘરે જ્યાં, ઘરે જાય એટલે વાંઢે ચા બનાવી. ચા બનાવી એટલે જેવી મસ્ત ચા બનાવી, બંને જણાની ચા પીધી. પરણેલો પુરુષ કે વાહ સરસ યાર, ચા મસ્ત બનાવી છે યાર, અને બહુ મજા આવી ગઈ એમ, ચા પીને બહુ મજા આવી ગઈ. તો પછી વાંઢે કીધું કે ચા પીવાની તો બહુ મજા આવી, પણ હવે આપણે વાસણ જાતે ઘસવાના છે. એ બંનેની વાસણ ઘસ્યા, થોડી વાર થયું એટલે કચરા પોતે બંનેની કર્યા. થોડી વાર થયું એટલે બપોર થયો એટલે જમવાનું બનાવ્યું. વાંઢે જમવાનું બનાવ્યું, પરણેલા પુરુષે અને વાંઢે બંનેને સાથે મળે અને જમવાનું ખાધું. આંગળીયું સાટી જાય એવું ખાવા બનાવ્યું. પછી પરણેલા પુરુષે કીધું કે યાર વાહ, બહુ મજા આવી ગઈ, સરસ મજાનું તે જમવાનું બનાવ્યું, ઘણા સમય પછી મેં આવું સ્વાદિષ્ટ જમવાનું ભાળ્યું છે અને ખાવાની બહુ મજા આવી ગઈ. પરણેલો પુરુષ રાજી રાજી થઈ ગયો. પણ વાંઢાએ કીધું કે પણ આપણે જમી તો લીધું, પણ હવે વાસણ છે ને આપણે જાતે ઘસવાનો છે. બંને જણાની વાસણ ઘસ્યા, બપોરના સમયમાં આરામ કર્યો. વળી પાછું એમને નાવા ધોવાનું વિચાર્યું. નાયા, નાવાની તો કે મજા આવી ગઈ બુડા કે. હા કે મજા તો આવી ગઈ, પણ કે કપડાં આપણે જાતે ધોવાના છે. વાંઢો કે બંને જણાની કપડાં ધોયા. કપડાં ધોઈને સરસ મજાનો આરામ કર્યો. 3 વાગ્યા, 3-4ના ગાળામાં એમણે વળી પાછો ચા બનાવ્યો. બંને જણાની ચા પીધો, બંને જણાની વાસણ કર્યા. વળી પાસે થોડો સમય આરામ કર્યો. વળી પાછું થોડું ઘણું વાળવાનું હતું એ બધું વાળ્યું, ઘર સાફ કર્યું અને પાછું ફરી પાછું સાંજનો ટાઈમ થયો એટલે વળી પાછું વાંઢાએ જમવાનું બનાવ્યું. બંને જણાની જમવાનું બનાવ્યું. બંને જણાની હળી મળીને કોઈએ રોટલી બનાવી, કોઈએ શાક બનાવ્યું, આવી રીતે કરી અને જમ્યા. જમીને ખૂબ આનંદ કર્યો અને વળી પાછા એ જમી અને એઠા જે વાસણો હતા એ સાંજે ધોયા. વળી પાછા સાંજના ટાઈમ થોડો ઘણો એમની આરામ કર્યો, વાતો કરી, મજા કરી અને પાછું સૂઈ રહેવાનું થયું એટલે જાતે ખાટલા પાથર્યા, ગોદડા પાથર્યા અને સૂઈ ગયા. સવારે વહેલો દાડો ઉજ્યો ત્યારે વાંઢે જોયું એ વાંઢો એકલો જ ખાટલામાં, બાજુનો ખાટલો ઠાલી પરણેલા પુરુષનો. વાંઢાને એમ થઈ ગયું કે આ વ્યક્તિ 100% ગયો, મરવા જવાની વાત કરતો તો એક દિવસ મારી સાથે કાઢી અને આ વ્યક્તિ મરવા જતો રહ્યો. પણ 2 દિવસ થયા અને વાંઢો ગામમાંથી કરિયાણું લઈને રિટર્ન વળતો વળ્યો હતો અને સામે પરણેલો પુરુષ માથે દૈણ ઉપાડેલો સામે ભટકાયો. ભટકાણ્યો એટલે વાંઢાએ પૂછ્યું પરણેલા પુરુષને કે યાર, કીધા વગર તું જતો રહ્યો, મને કેટલું દુઃખ લાગ્યું, અને તું કેમ જતો રહ્યો અને કેમ જીવે છે, તું તો મરવાની વાતો કરતો હતો. ત્યારે સાહેબ પરણેલા પુરુષે કીધું કે મારી જિંદગી તો તારા કરતાં હાથ દરજે સારી છે. જાતે ચા નથી બનાવવો પડતો, વાસણ નથી ધોવા પડતા, કચરા પોતા નથી કરવા પડતા, કપડાં નથી ધોવા પડતા, નથી જમવાનું બનાવવું પડતું. બસ ખાલી મને પ્રોબ્લેમ છે તો એ કે મારી બાયડી હાજે મને કચ કચ કરે એમ બોલે, આટલો પ્રોબ્લેમ છે. અને એ હું શીખી લીધું કે બાયડી બોલતી હોય ત્યારે શાંત રહેવાનું અને સરસ મજાનું ખૂણામાં બેઠું રહેવાનું. એ બોલવાનું બંધ થઈ જાય પછી આપણે જે કાંઈ કરવું એ કરવું. એટલે જ્યારે બાયડી બોલતી હોય ત્યારે શાંત રહેવાનું, વધારે પડતું મગજ વાપરવાનું નહીં. મરી જવું છે, જતું રહેવું છે, આ કરવું છે ને ફલાણું ને ઢેકણું ને પોસડું, આવું કશું નહીં કરવાનું. બસ ખાલી ચૂપચાપ બેઠું રહેવાનું.
અરે રામ.